ચાલો બાળકો, સરસ મજાનું ગુલાબ કર દો. સરસ. તો આજે આપણા ને કાગડાભાઈની અને શિયાળભાઈની વાર્તા સાંભળીશું. તમે કાગડાભાઈને જોયેલા? કેવા રંગના હોય કાગડાભાઈ? અને કાગડાભાઈ કયો રે? માળામાં, ઝાડ ઉપર માળામાં રે. અને શિયાળભાઈ ક્યાં રે? જંગલમાં. શિયાળભાઈ તમે જોયેલા? શેમાં જોયેલા? ટીવીમાં. સરસ. તો આપણે મસ્ત મજાની કાગડાભાઈની અને શિયાળભાઈની વાર્તા સાંભળીએ. એક કાગડાભાઈ હતા, એમને બહુ ભૂખ લાગી હતી. એ તો ઉડતા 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 જતા હતા ને, તો રસ્તામાં એમને પૂરી મળી. એ તો પૂરી જોઈ બહુ ખુશ થઈ ગયા કે હા, હવે મારા ભૂખ દૂર થશે. એ તો ફટાક દઈને ચોચમાં પૂરી પકડી લીધી અને ઉડીને વળી પાછા ઝાડ ઉપર જઈને બેસી ગયા. અને એ ઝાડ નીચે ફરતું ફરતું શિયાળ આવ્યું અને શિયાળને બહુ ભૂખ લાગી હતી. એટલે એ તો ઓમ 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 ખાવાનું હતું ને, તો એટલામાં એની નજર પેલા ઝાડ ઉપર કાગડા ઉપર જઈ. એટલે એમને તો કાગડાને જોયું ને શિયાળે તો કાગડાના ચોચમાં શું હતું? પૂરી. અને એમને તો એ પૂરી ખાવાનું મન થઈ ગયું. પણ એમને તો વિચાર્યું કે હું કાગડાને પકડવા જાય તો કાગડો તો ઉડી જશે, એટલે ગમે તે કરીને કોઈક આઈડિયા કરીને આ પૂરી હું લઈ લઉં. તો એમને તો વિચારીને કાગડાભાઈને શું કીધું ખબર? કે કાગડાભાઈ, તમે તો બહુ સરસ લાગો, તમારો રંગે બહુ સરસ અને તમને ગાતા તો એટલું સરસ આવડે ને, કે કાગડાભાઈ તો ભૂલાઈ ગયા. અને એ તો કેવું ગીત ગાવા માંડ્યા? કા કા કા. પછી એવું કાકા કરીને ગીત ગાવા માંડ્યા એટલે પૂરી ચોચમાંથી પડી ગઈ. ચોકણ પડી પૂરી? ભૂઈ પડી. અને પૂરી કોને લઈ લીધી? શિયાળે લઈ લીધી. અને પછી તો એ પૂરી શિયાળ લઈને જતો રહ્યો. અને ભાઈ કાગડાભાઈને તો ખબર પડી ને કે મારા ચોચમાંથી પૂરી પડી જઈ અને શિયાળભાઈ લઈને જતા રહ્યા. એટલે કાગડાભાઈના ખોટા વખાણ કર્યા અને કાગડાભાઈ ભૂલાઈ ગયા, એટલે એમને ખાવાનું મળેલું જતું રહ્યું. તો આપણને આ વાર્તા ઉપરથી આપણને એ શીખવા મળે કે આપણા ખોટા કોઈ વખાણ કરે તો ફૂલાવવું જોઈએ નહીં. આપણે એવું કોઈ ખોટું ખોટું કે તો આપણે બહુ હરખાવું જોઈએ નહીં. તો સમજણ પડી બધાને? મજા આવી વાર્તા સાંભળવાની રુદ્ર? તો સરસ મજાની ક્લેપ કર દો. સરસ, વેરી ગુડ.